નેત્રંગ તાલુકાના એક ગામની કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી અગિયાર વર્ષીય બાળકીનું સયાજીનગરી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. બનાવની મળતી માહિતી મુજબ, નેત્રંગની કન્યા શાળામાં અભ્યાસ કરતી આ અગિયાર વર્ષીય બાળકી ઉપર શાળામાં જ થી એના ઉપર એક ફોન આવ્યો હતો અને તેમાં ગામનો એક છોકરો તેની બહેનને મૂકવા માટે છાત્રાલયમાં ગયો હતો. તેઓ તેઓની મેડમે કોલ કરીને કહ્યું કે તમારા ગામનો છોકરો આવેલ છે, તો તમારી દીકરીને તેની સાથે બેસાડી દઉં છું, જેથી તે ત્યાંથી નીકળી હતી. ત્યારબાદ તેની હાલત બગડી હતી, ત્યારે તે ગામના છોકરાએ સીમમાં તુવેરના કપાસના ખેતરમાં તેની સાથે કુકર્મ કર્યું હતું તેવું કહેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે બાળકીની તબિયત સારી ન હોવાથી ત્રણ દિવસ બાદ સ્નાન કરવા લઈ ગયા હતા, ત્યારે તેના શરીર પર નિશાન જોઈને તેના કાકી દ્વારા પૂછતા બાળકીએ કહ્યું હતું કે મારી સાથે ખરાબ થયું છે, કોઈને કહેતા નહીં, તને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે હતી. કાકીએ દીકરીની સ્થિતિ બગડતા નેત્રંગ હોસ્પિટલમાં સોળ તારીખે તેને ખસેડવામાં આવી. ત્યારબાદ પોલીસ જમાદારે છોકરીને છોકરી કમ્પ્લેન્ટ છે અને ત્રણ ચાર દિવસમાં સારી થઈ જશે તેવું જણાવજો કે આ બાદ તેની તબિયત બગડતા તેને રાજપીપળા હોસ્પિટલ બાદ સયાજીનગરી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સયાજી હોસ્પિટલમાં તેનું મોત નીપજતા હવે પરિવારજનો દ્વારા આ મામલે કહેવામાં આવી રહ્યું છે કે તેમની બાળકી સાથે કુકર્મ થયું છે અને કુકર્મ કરનારને ફાંસીની સજા થવી જોઈએ. હવે જોવાનું રહ્યું કે તેના પીએમ રિપોર્ટ બાદ જે રિપોર્ટ આવે છે તેના પર પોલીસ કાર્યવાહી કરશે. જો કે પરિવારજને તો બાળકી સાથે કુકર્મ થયું છે તેવો આક્ષેપ કર્યો છે.